એગ્રોમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો આપણે કયા ગામથી આવેલા છો?
અમે આવ્યા વ્યારા ડોલવણ.
અને શેની માટે આવેલા?
અમારે મરચીમાં વાયરસ છે હાલમાં, એની માટે અમે યુટ્યુબ પર વિડીયો જોયેલો હતો આ મરચી માટે તિલક એગ્રોનો. એટલે એની માટે અમને વિડીયો જોઈને અમને લાગ્યું કે ખરેખર આનાથી અમને રિઝલ્ટ મળે ને દવા આ પ્રોડક્ટ અમને સારી લાગી.
હમ
એની માટે સ્પેશિયલ પાંચસો કિલોમીટર પાંચસો કિલોમીટર કાલે ના નીકળેલા, આજે અત્યારે અહીંયા આવી પહોંચ્યા.
પાંચસો કિલોમીટર દૂર.
આવી સ્પેશિયલ આ દવા માટે જ આવેલા છે અહીંયા સુધી.
તો આ દવા છાંટશો તો તમને રિઝલ્ટ મળશે, તો બીજા ખેડૂતોને કહેશો તમે?
હા, બીજા ખેડૂતોને કહેશું, મતલબમાં કે અમારા કોન્ટેક્ટમાં એવા ઘણા ખેડૂતો છે જેનાથી લગભગ બસો કે અઢીસો ખેડૂતોનો બી ફરક પડી શકે જો અમને રિઝલ્ટ મળ્યું તો. પણ અમને વિશ્વાસ છે કે સો ટકા અમને રિઝલ્ટ મળે, એની માટે જ અમે આટલે દૂર સુધી આવેલા છે.
તો અત્યારે ખરીદી તમે કેટલી કરી છે?
અત્યારે ખરીદી રિટરવાની બે કરેલી છે અને આ બીજે ડીએફ કરેલું છે.
હા, અને આ વાપરવાના શેના માટે?
હા, વાપરવાના મરચી માટે અને રીંગણ માટે.
મરચીને રીંગણ માટે.
હા.
ઓકે, તિલક એગ્રોમાં આવવા બદલ આપણો ખૂબ ખૂબ આભાર.